અમારા ઇનોવેશનનું શીર્ષક છે સ્વચ્છ પાડોશ સ્વસ્થ જીવન. તમે જોઈ શકો છો કે પડોશમાં કચરાના ઘણા બધા ઢગલા પડ્યા પડ્યા છે. સૌથી પહેલાં સ્થાનિક નગરપાલિકાએ જાગૃત થવું જરૂરી છે. સૂકો અને ભીનો કચરો અલગ કરવો, કચરો નિયમિત રીતે સોંપવો, કમ્પો કમ્પોસ્ટ ખાતર બનાવવું. ફરિયાદ ફરિયાદ નોંધાવો. કચરાના ઢગલા થતા હોય તે વિશે તમારા વિસ્તારના વોર્ડ ઓફિસર તથા મ્યુનિસિપલ કોર્પોરેશન કોલ સેન્ટર પર તાત્કાલિક ફરિયાદ કરો. ઘણી જગ્યાએ ઓનલાઈન પોર્ટલ અથવા એપ્લિકેશન દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકાય છે. ફાયદાનું અમલ: સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ મુજબ ખુલ્લામાં કચરો ફેંકવા પર દંડ થઈ શકે છે. તંત્ર દ્વારા આ નિયમોનું પાલન થવા તે માટે દબાણ કરવું જોઈએ. પાડો પાડોશીઓ સાથે મળીને નીચેના કામો કરો. સભાનતા ફેલાવવી. એક જૂથ બનાવીને કચરો ખુલ્લામાં ન ફેંકવા માટે ઝુંબેશ ચલાવો. પાડોશીએ કચરાના યોગ્ય નિકાલની પદ્ધતિનો પદ્ધતિઓ સમજાવો. જાહેર સ્થળે કચરાપેટીઓ મુકાવવી. જો કચરા કચરાના ઢગલા થતા હોય તે જગ્યાએ કચરાપેટી ન હોય તો મ્યુનિસિપલ પાર્ટીને વિનંતી કરીને કચરાપેટી મુકાવો. નિરીક્ષણ: કચરાના ઢગલા કરતા લોકોને રોકવા માટે, સમજાવવા માટે સ્થાનિક લોકોએ થોડા સમય માટે જાગૃત થવું જોઈએ અને નિરીક્ષણ પણ કરવું જોઈએ. જય હિન્દ.